અપ, હું તને જ મળવા આવી છું આજે.
તો આવી રીતે કોણ મળે?
ઓહો, તને આવી રીતે જ મળાય. શું કર્યું હતું? હા, મારી ભોળી દીકરીને ભડકાવે છે એના એ વર વિરુદ્ધ. કેમ? રૂપિયા લેવા માટે? ઓહો, રૂપિયાની કમી હશે ને એટલે રૂપિયા પડાવતી હતી નહીં? આવા ધંધા કરે છે, આવા સંસ્કાર છે તારા? તારા
ઓ, આ તો છે ને મારી દેરાણીના મમ્મી છો ને એટલે અહીંયા ઊભા છો, બાકી મારા મા બાપ પર જવાની કોઈ જરૂર નથી. તમે તમારું કરો ને. તમારી છોકરીને એટલા સંસ્કાર આપ્યા હોત ને તો આ દિવસ જ ના આવે.
મારી છોકરીને સંસ્કાર સારા જ આપ્યા છે, એટલે જ તો એ ભોળી બિચારી તારું સાંભળીને બેસી રહી. એને વિશ્વાસ હતો કે મારી જેઠાણી મારું સારું વિચારે છે, પણ ખબર નહોતી ને કે જેઠાણી તો ચંટ છે. હા, મારી દીકરીનું ખોટું કરી રહી છે, એને પાસેથી સાડીઓ પડાવે છે. કેમ મા બાપે સાડીઓ નહોતી આપી?
એટલે છે ને ભોળી નહીં, બુદ્ધિ વગરની કહેવાય, જેમ કે તમે બુદ્ધિ વગરના છો. અને તમને શું ખબર કે અમારા ઘરમાં શું ચાલતું હોય? આ ગગી આવીને ત્યાં બે વાતો શું કરી કે માં તો ઉલાળો લઈને આવી ગઈ.
અચ્છા, મારી દીકરી ગગી અને તું બુદ્ધિવાળી, બહુ બુદ્ધિશાળી છે ને. અરે બુદ્ધિ વગરની પોતાના ઘરમાં આવી રીતે આગ ન લગાડાય. આ દેરાણી એટલે નાની બેન કહેવાય. કેમ એટલી પણ બુદ્ધિ નથી તારામાં?
હા તો છોકરીની જેઠાણી છે ને એ પણ આપણી દીકરી જ કહેવાય, એટલી બુદ્ધિ નથી તો અહીંયા આવીને ચાલુ પડી ગયા.
અચ્છા, પણ જેઠાણી મારી દીકરીનું ઘર ભાંગે તો ચાલે નહીં?
ભાંગી ગયું નહીં ને, ભાંગે ને તે દિવસે કહેજો.
હા, એ તો ન ભાંગ્યું ને મારી દીકરીના નસીબ, બાકી તારી તો એ પૂરેપૂરી તૈયારી હતી. હા, શાના માટે પૈસા પડાવતી હતી? મા બાપને ત્યાંથી નથી મળતા, વર નથી આપતો વાપરવા, કે પછી પૈસા છે જ નહીં, જોયા જ નથી, ભિખારી ઘરની છે.
હા, ભિખારી ઘરની છું તો. અને તમે શું કામ મારી વકીલાત કરો છો? તમને પૈસા મળશે આ વકીલાત કરવાના? ફ્રીમાં શું કામ ઘસાવ છો? પોતાની જીભને પોતાના મગજને ઘસવાનું બંધ કરી દો આંટી.
એ તું મારી સાથે છે ને વધારે રકઝક નહીં કરતી. મારી દીકરી ભોળી હશે, હું ભોળી નથી. મારી દીકરીએ તને માફ કરી હશે, હું તને ક્યારે માફ નહીં કરું, યાદ રાખજે. આ જડબું છે ને એ તોડીને હાથમાં આપી દઈશ, સમજી?
સમજી ગઈ તો શું છે? અરે ક્યારની ઇજ્જત આપું છું તો હજમ નથી થતી? હા,
ઓહોહોહો, ઇજ્જત! અને તું તો તારા મા બાપની પણ ઇજ્જત નહીં કરી હોય બેટા, તો તું મારી શું ઇજ્જત કરવાની?
ઓ my God, હાચું? તમને બધી બહુ ખબર હોય ને આખા ગામની પંચાયત.
હા હા, મને ખબ મને તો ખબર જ હોય ને. અચ્છા, ખાવાનું પણ રેડીમેડ આવે છે, એટલે કામ કરવાનો કંટાળો આવતો હશે ને. મારી દીકરી પાસેથી રૂપિયા પડાવીને આ જ કામ કરતી હશે, હે ને?
તમારી ગગી પણ તો ગરચે છે ને કે પાછળ તો મૂકી નથી દેતી.
હા, તો ઘર છે જ ને, પરણીને લાવ્યા છે, બરાબર? અને એ આ ઘરને બરાબર સંભાળે છે, તારી જેમ નહીં. હા, કે સાસરિયાનું ધનોત પનોત નીકળી જાય, પણ આપણે આપણે આપણી રીતે જ રહેવાનું, નહીં?
હા, બરાબર સમજ્યા તમે. તમે કેટલા હોશિયાર છો, તમને બધી બહુ ખબર પડે નહીં? બસ મારો આવો જ પ્લાન હતો કે હું આ ઘરમાં મહારાણી થઈને રહીશ, કંઈ કામ નહીં કરું, અને તમારી છોકરી આ ઘરમાં આવશે ને તો હું એને હેરાન કરીશ. બોલો હવે.
વાહ, સરસ, પણ તારો પ્લાન ફેલ થયો. અને યાદ રાખજે, એકવાર મારી દીકરીએ ભૂલ કરી, વારંવાર નહીં કરે. તારા મા બાપે તને કંઈ આપ્યું કે નહીં આપ્યું મને નથી ખબર, પણ મારી દીકરી દુઃખી હશે ને તો મારો બંગલો ખાલી છે, હું એને લઈ જઈશ ને સાથે જમાઈને પણ રાખીશ, સમજી? પછી માંગજે રૂપિયા. આપો દેરાણી બા, સિક્રેટ છે. હા, પછી તું એકલી એકલી સિક્રેટ સિક્રેટ રમજે.
હા
હા,
હા, ઓકે. બીજું કઈ?
ના, બીજું કંઈ નહીં, પણ સુધરી જાય ને તો વધારે સારું. આ મફતની સલાહ છે, લેવી ના લેવી તારી મરજી.
ધંધાજમાં દીકરીઓના મફતિયા હોય તો શું થાય? પણ છે ને,
દામિની એટલે ઉદાસ રહેતી હતી. સારું થયું આ વાતની ચોખવટ થઈ.
તો
મીરા મીરા આવું કામ કરે? ખોટી વાતો આ ઘરની ઉડાડે?
હા, ખોટી ખોટી બધાની બેઇજ્જતી કરે છે. હા, આ તો ઠીક છે કે ઘરમાં ને ઘરમાં વાત કરી છે, બાર બીજાને વાત કરી હોત તો?
મહેશ, મીરાને બોલાય તો અત્યારે જ.
હમ.
આજે આ વાતનો ફેસલો થઈ જ જવો જોઈએ.
મીરા, હે મીરા,
શું છે? શું રાડો પાડો છો? બોલો.
મીરા, આવું કરવાની શું જરૂર હતી? અશોકને અશોકને આવી ખોટી વાત ઉડાડવાની જરૂર શું હતી?
તમે લોકો એકને એક સવાલ કેટલી વાર કરશો?
જ્યાં સુધી તમે જવાબ નહીં આપો ને ત્યાં સુધી. આજે તો છે ને ઘરમાં બધાને ખબર પડી ગઈ છે કે તમે જૂઠું બોલતા હતા ને મારી પાસેથી પૈસા પડાવતા હતા. હવે રીઝન સાચું બોલશો તમે?
મને તો અત્યાર સુધી એમ હતું કે દામિનીને આ ઘરમાં નથી રહેવું, એને અલગ રહેવું છે, પણ કારણ તો કંઈ અલગ જ નીકળ્યું.
ભાભી, તમે આ બહુ ખોટું કર્યું હો. હા, મને તો એમ હતું કે મારા ભાભી છે ને બહુ સારા છે, પણ તમે આ મારા વિશે આવી વાત કરશો એવું તો.
અરે ઘરના અરે ઘરના સભ્યોની જ આવી આવી ખોટી વાત ઉડાડાય? તમને જરી કંઈ વિચાર ન આવ્યો?
તો હવે શું કરવાનું છે એ કહો ને.
બસ મીરા, બહુ થઈ ગયું.
અને હજી હજી બોલે છે કેવું? એને બોલવામાં જરી કંઈ પસ્તાવો નથી. આટલી મોટી ભૂલ કરી છે અને છતાં એમ કે હવે હવે શું કરવું એ કરો ને.
પપ્પા, તમે ગુસ્સે નહીં કરો. અત્યારે જ આપણે એને ઘરમાંથી બહાર કાઢી મૂકવાની છે, બસ.
શું શું બોલો છો તમે આ?
હા.
અરે હું શું કામ ઘરની બહાર જાઉં? મારી કઈ ભૂલ જ નથી તો હું શું કામ આવું કઈ કરું?
ભાભી, હવે તમે તમારી ભૂલ સ્વીકારી લો ને તો સારું કહેવાય. ભૂલ નથી એટલે તમે આજે કર્યું એ તમને ભૂલ નથી લાગતી. ખોટું બોલીને મારી પાસેથી પૈસા પડાવી લીધા, મારા કપડાં લઈ લીધા, અમારા બંને વચ્ચે ઝઘડો કરાવ્યો ને છતાં પણ તમને એવું લાગે છે કે તમે કઈ ખોટું જ નથી કર્યું.
હા ન
જરીક તો ભગવાનનો ડર રાખો.
હા, અને ભાભી, મારામાં ખામી છે ને એ મને કયો એટલે મને ખબર પડે કે મારામાં કઈ ખામી છે.
તમે લોકો મારું મોઢું ન ખોલાવો ને તો વધારે સારી વાત છે.
કેમ ના ખોલાવીએ? બોલો ને, એવી તો શું વાત હતી, એવું તો શું કામ હતું કે તમારે વારે વારે પૈસાની જરૂર પડતી હતી? કહેશો મને?
અરે અશોક, ખામી તારામાં નહીં, ખામી મીરામાં હતી. એને રૂપિયા પ્રત્યે પ્રેમ હતો વધારે, લાલચુ હતી રૂપિયાની, એટલે રૂપિયા પડાવવા માટે એણે આ બધું કર્યું છે.
તમે લોકો મારી વાત કેમ નથી સમજતા? મારી પણ કઈ મજબૂરી હોય ને. અરે એકને એક વાત કેટલી વાર કરશો? બંધ કરો યાર હવે.
તમારી મજબૂરી? શું મજબૂરી હતી? અમને લોકોને નોખા કરવાના? તમને નહોતી ગમતી હું આ ઘરમાં?
બસ કરને દામિની, મેં કહ્યું ને કે મારી પાસે રીઝન છે, પણ મારે નથી આપવું કોઈને કંઈ.
બસ મીરા, બહુ થઈ ગયું. દામિનીજી કહે છે ને એ એકદમ સાચું છે અને તું અત્યારે જ આ ઘરમાંથી બહાર નીકળ.
શું બોલો છો તમે આ?
હા, બરોબર જ બોલું છું.
મહેશ, સમજવાની કોશિશ કરો ને. અરે હું ઘરની બહાર જઈને શું કરીશ? મારું ઘર તો આ છે ને, હું ક્યાંય નહીં જાઉં.
અરે તને સમજવામાં જ તો આનું હમણાં ઘર તૂટી જાય.
મહેશ, પ્લીઝ સમજવાની કોશિશ કરો. મારે અહીંયા રહેવું છે, હું ક્યાંય નહીં જાઉં.
અરે તો અહીંયા રહેવું હોય તો તમારે આ તમારું તમારું પોતાનું ઘર છે એમ માનીને તમે રહી શકો ને. આવી આવી રીતે ઘરમાં ને ઘરમાં ભંગાણ કરે? તમે તમારું પોતાનું જ ઘર અને એ ભાંગવા તૈયાર થઈ ગયા એવી જ વાત કરી હતી ને અત્યાર સુધી.
કાકા, તમે જે સમજવું હોય એને સમજી શકો છો, પણ હું આ ઘર છોડીને ક્યાંય નહીં જાઉં.
જો મીરા, અત્યારે જ આ ઘર છોડીને જા તું. તું શું કામ નહીં જા? હું જોઉં છું ને કેમ નહીં જા. ચાલ, અત્યારે જ જા.
એક મિનિટ જેઠજી, ક્યારના ભાભી કહી રહ્યા છે ને કે એમની પાસે રીઝન છે, એમની મજબૂરી છે, તો એટલીસ્ટ એમને એક મોકો તો આપો કે પોતાને સાબિત કરી શકે કે ખોટા છે કે સાચા.
અરે પણ દામિની, એ આપવાનો મોકો શેનો મોકો? એને બસ રૂપિયાની લાલચ છે, એ જ મોકો છે અને એ જ એને કેવું છે, અને એ કહે ને એ ખોટું જ કહે.
પપ્પા, અધૂરી વાત જાણવાનો નતીજો તમે જોઈ લીધો ને? મને પણ અધૂરી વાત મળી હતી, એના કારણે મારે અને અશોક વચ્ચે ઝઘડા થયા, ઘરમાં ઝઘડા થયા. તો ભાભીની વાત પણ પૂરી સાંભળી લઈએ ને. બોલો ભાભી, શું હતું? હા, તમારી લાલચ હતી કે શું?
ક્યારના બધા બોલીએ જ જાઓ છો, કોઈ મારી વાત સાંભળશે? રીઝન જ જોઈએ છે ને તમારે બધાને, તો સાંભળો. ફક્ત એક જ રીઝન છે મારી પાસે, મારો ભાઈ. દામિની, તને ખબર ન હોય ને તો કહી દઉં કે મારા મમ્મી પપ્પા દુનિયામાં નથી, કુટુંબ પરિવારમાં કોઈ મારા ભાઈને સાચવવા રાજી નથી. મારા લગ્ન થઈ ગયા એટલે મારો ભાઈ સાવ એકલો પડી ગયો. બે ટાઈમ ખાવાના પણ ફાફા પડતા હતા મારા ભાઈને, અને એનું ભણતર એનું ભણતર છૂટી જાય એમ હતું.
તો મેં શું ખોટું કર્યું? એક બેન તરીકે મેં અહીંયાથી પૈસા લઈને હર હંમેશા એની મદદ કરી છે કે મારો ભાઈ ભણી ગણીને કંઈક હોશિયાર થઈને કંઈક નામ બનાવે, કમસે કમ પોતાનું ગુજરાન તો ચલાવી લઈને. અને હા, મને ખબર છે કે હવે તું એમ પણ કહીશ કે તમે સામેથી કેમ ન માંગ્યા, સામેથી કેમ ન બોલ્યા. એનું પણ રીઝન છે કે મને ડર હતો, જો તમને લોકોને આ વાતની ખબર પડશે ને તો કદાચ તમે મારી મદદ નહીં કરો, કારણ કે તમારે લોકોએ મારા ભાઈથી કોઈ લેવા દેવા ના હોય. પણ એક બેન તરીકેની મારી ફરજ નિભાવવા માટે મારે આ બધું કરવું પડે એમ હતું.
હા
અને મને ખબર પડી ગઈ હતી કે હું તારી પાસેથી ગમે તે બહાને પૈસા કઢાવી શકીશ, તું મને આપીશ પૈસા. એટલે અવારનવાર આ બધું કરીને તારી પાસેથી પૈસા લઈને મારા ભાઈને આપતી હતી.
ભાભી, માન્યું કે તમે જે કાંઈ પણ કર્યું ને એ તમારી મજબૂરીમાં કર્યું, તમારા ભાઈ માટે કર્યું, અને તમે વિચાર્યું એકદમ સાચું વિચાર્યું. અત્યારે તો એવું જ હોય છે ને, દીકરી પરણીને ઘરમાં આવી જાય ને પછી એની પિયર પ્રત્યેની બધી જ જવાબદારીઓ પૂરી થઈ જાય છે. કોઈ એ નથી જોતું કે એના ઘરની પરિસ્થિતિ કેવી છે, એ શું કરશે શું નહીં, આવું કોઈ વિચારતું જ નથી. તમારો પોઈન્ટ સાચો છે, પણ જેમ આપણી પાંચેય આંગળીઓ સરખી નથી હોતી એમ બધા વ્યક્તિઓનો સ્વભાવ સરખા નથી હોતા, બધા માણસ સરખા નથી હોતા. તમને ખબર છે ને, આપણું ઘર એવું નથી. તમે જો એકવાર વાત કરી હોત ને તો હું નહીં, જેઠજી અને પપ્પા બંને તમારી મદદ કરત. પણ it's okay, તમે જે કર્યું ને એ તમારા પોઈન્ટ ઓફ વ્યૂથી, તમારા મંતવ્યથી સાચું કર્યું છે, એમાં મને કોઈ વાંધો નથી.
અરે પણ મીરા, આવી વાત હોય તો તારે મને ચોખ્ખી કહી દેવાય. અને એ તારો ભાઈ આ ઘરનો દીકરો જ છે, એને અમે અમારા ખર્ચે ભણાવત અને અહીંયા એને રાખવા તૈયાર થાત. લોકો તો નિરાધારને આધાર આપે છે, તો આપણે તો એક હોશિયાર છોકરાને ભણાવો તો એવું કેમ માની લીધું કે અમે આ ન કરી શકીએ?
અને અને ભાભી, આજથી જ તમારો ભાઈ છે ને આપણી સાથે રહે છે.
હા ભાભી, તમે જો એકવાર મને સાચું કહી દીધું હોત ને તો હું ખુશી ખુશી તમારી મદદ કરત, કેમ કે તમારો ભાઈ મારો ભાઈ પણ છે ને. હમ.
અરે મીરા, તું જ્યારથી લગ્ન કરીને આ ઘરમાં આવી ત્યારથી જોવે છે, આ મારા પપ્પા નથી તો પણ મને સગા દીકરાની જેમ રાખ્યો, તો તું એ કેમ ભૂલી ગઈ કે તારી સાથે બી એ ગેરવર્તન કરશે અને કેમ તારા ભાઈને નહીં સાચવે?
સાચી વાત છે તમારા લોકોની, તમે બધા તમારી જગ્યાએ સાચા છો. હું માનું છું, એક્સેપ્ટ કરું છું કે હું ખોટી હતી, મેં ભૂલ કરી, પણ મને ડર હતો કે કદાચ તમારામાંથી કોઈએ હેલ્પ કરવાની ના પાડી તો મારો ભાઈ નિરાધાર થઈ જશે. મા બાપ તો પહેલાં જ નહોતા, કહેવા ખાતર એક બેન જ હતી. અને જો હું પણ એનો સાથ છોડી દઉં તો એને દુનિયામાં બધા સંબંધો પરથી વિશ્વાસ ઉઠી જાય એમ હતો.
હા, પણ હવે તમારે તમારા ભાઈની મદદ કરવાની કોઈ જરૂર નથી.
એટલે
એટલે એટલે કે તમારો ભાઈ તમારા એકનો નથી, અમારો પણ કાંઈ લાગે વળગે છે ને. ભલે લોહીના સંબંધ નથી, પણ આપણા તો છે ને. તમે મારા જેઠાણી છો, મારા મોટા બહેન કહેવાય. એટલે તમારા ભાઈને તમે હવે આ ઘરમાં લઈ આવો, અમે લોકો મદદ કરશું.
અને હું તમારી પણ માફી માંગુ છું. પ્લીઝ તમે મને આ ઘરમાંથી બહાર નહીં કાઢો. મેં મારી બધી ભૂલો માની લીધી ને, હવે આવી ભૂલ ક્યારેય નહીં થાય.
અરે, આ તું કેવી વાત કરે છે? આપણા લગ્નને આટલા વર્ષ થઈ ગયા તો પણ તું મને ના સમજી શકી? એક વાર પણ તે મને આ વાત નથી કીધી.
હા, પણ મેં કહ્યું ને કે હવે આવી ભૂલ ક્યારેય નહીં થાય.
હા જેઠજી, બધાય પોતપોતાની જગ્યાએ સાચા જ છે. આમાં ભાભીનો કોઈ વાંક નથી. જે થયું ને એ હવે ભૂલી જાવ અને ફરીથી એક નવી શરૂઆત કરીએ.
હવે બને એટલું જલ્દી આપણે મીરાના ભાઈના ઘરમાં બોલાવી લઈએ, એટલે આપણે પાંચ છીએ ને તો છ થઈ જાય.
હા હા, તો હું અત્યારે જ જાઉં અને એને લેતો આવું.
અરે એની બેન એને બનાવી જ જાય ને, આપણે શું કામ જવું જોઈએ?
એ વાત પણ હાચી.
હા.
તમે બને એટલા જલ્દી જાજો અને લઈ આવો.
હા.